હર મહાદેવ. તો સ્વાગત છે તમારું આજ અમારા એક નવા બ્લોગમાં. તો આજે કમળા ઉતાસણી છે, તો અમે જઈ રહ્યા છીએ કોળાંબા ધામ કદમગીરી. મારી હારે છે હિમાંશુભાઈ. કેમ છો?
મજામાં.
જવું એમને?
હા.
તો ચાલો ત્યાં પહોંચીને પછી મળીએ. અત્યારે રસ્તોમાં છીએ. જો
અહીંયા ડાયરો છે. પાણીપુરી ભાઈ ભાઈ.
જો અહીંયા પ્રોગ્રામ છે રાતે, તો આપણે રાતે આવીશું ને પહોંચવા આવી ગયા છીએ અમે. જો આ છે રસ્તો, તો કોળાંબાના રસ્તે અમે ચડી રહ્યા છીએ. કેવું મજા આવે?
મજા આવો બા, બહુ મજા, આનંદ.
આનંદ. આજ તો ટ્રાફિક એ છે થોડુંક, કમળા ઉતાસની છે તો. તો જો થોડોક ડુંગરો હજી આગો છે, ત્યાં ઉપર જઈને પાછા મળીએ આપણે. તો ચાલો ઉપર ચડી જઈએ.
તો જુઓ ગાઈસ, કોળાંબાના રસ્તે જુઓ બાઇક પડી છે, જુઓ બોલેરો પડ્યો છે, કારણ કે ઉપર બહુ ટ્રાફિક છે એટલે એટલે આ બધા વાહન મૂક્યા છે. જુઓ અત્યારે તો રોડ બની ગયો, જુઓ મસ્ત મજાનો, પણ ટ્રાફિક છે બહુ અત્યારે.
તો ફાઇનલી ગાઈસ અમે કોળાંબા પહોંચી ગયા છીએ ને આ એક ભાઈબંધનો વિધો છે જે અહીંયા સવારનો આવ્યો છે. તો ચાલો હવે દર્શન કરવા જવું ને?
હા, જઈએ હવે.
ચાલો દર્શન કરવા જઈએ હવે. લચ્છી પી લીધી છે, શરબત પી લીધું છે અને હવે દર્શન કરવા જઈએ ઉપર. તો હજી પ્રગટવાને થોડીક વાર છે, તો હું અને હેમાંશુભાઈ અમે નીચે આવ્યા છીએ થોડાક. તો જો એનું વાતાવરણ જુઓ તમે.
કૌશિકભાઈ છે, વ્લોગર છે, જો એ વ્લોગ બનાવે છે, તો આપણે હમણાં એને મળીએ. તો જો આ છે કૌશિકભાઈ. કૌશિકભાઈ, કંઈક વ્લોગમાં કહેશો?
ભાઈ ભાઈ સરસ મજાના વ્લોગ બનાવે છે. કમળાઈ માતાજી આવ્યા છે તો સરસ મજાના તમને દર્શન કરાવે છે, તો પ્લીઝ ભાઈને થોડોક સપોર્ટ આપજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો બને એટલો શેર કરજો.
Thank you, thank you Kaushikbhai. ચાલો, હમણાં તમને આગળનું બતાવું બધું શું શું છે અહીંયા. તો જુઓ, આવું કંઈક કમળા ઉતાસણીનું જુઓ, આ પ્રગટાવવામાં આવશે, સાડા સાતે સાતે પ્રગટાવવામાં આવશે અને દૂર દૂરના ગામો સુધી આ દેખાય છે. તો આવું છે કંઈક આયોજન.
તો જુઓ ગાઈસ, આવું છે કમળાઈ માતાજીનું મંદિર. હજી બની રહ્યું છે પણ મસ્ત છે જુઓ. અને પબ્લિક પણ આજ બહુ છે હો. જુઓ, આ મંદિર છે.
હવે ફૂલ તૈયારી થઈ ગઈ છે પ્રગટવાની. જો હું તમને બતાવું,
તો જુઓ, અહીંયા હવે પ્રદક્ષિણા કરવામાં આવી રહી છે, પૂજા કરવામાં આવી રહી છે જુઓ.
જોરદાર માતાજી પ્રગટી ગયા છે. જો સોળે કલાએ ખીલ્યા છે માતાજી. જો જો તો આઠ વાગી ગયા છે ને અમે જુઓ માતાજીની પ્રસાદી લેવા માટે આવી ગયા છીએ. તો જુઓ, જમવામાં છે સૂકી ભાજી છે, દાળ છે, ભાત છે, પછી લાડવાનું ચૂરમું છે, ગાંઠિયા છે અને પૂરી છે. તો ચાલો બધા જમવા માટે.
તો અમે નીચે જઈ રહ્યા છીએ તો રાતે પણ કેટલું ટ્રાફિક છે જુઓ. અમુક લોકો ચડે છે, અમુક લોકો ઉતરે છે જુઓ.
તો જમીન જો અમે નીચે કદમગીરી, અમે ઉપર કોણામાં ગયા હતા પણ અહીંયા કદમગીરી લોક ડાયરો છે, તો તેમાં આવું સ્ટેજ છે જુઓ.
ઘમ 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 કા ઘુઘરો કા નાચકની શંકા મુજ મુજ ભમકન ઘમ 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 કા ઘુઘરો કા ઢોલો કા ડમકા હોવદ હમકન ડમ ડમ ડમકા ડમરુ કા તોરણ પૂર ભરંકા ભેર ભરંકન ગગન ગણંશા ગહરેશા. અને આ કામળિયા વાડ ઉપર તો કૃપા વરહે જ છે માં જગદંબાની, પણ જેદી આ કામળિયા વાડના દુનિયામાં ડંકા વાગવા મળે ને તેથી માનજો કે મારી કમળાઈ બે ડગલા આગળ હાલી છે. હો ભલા માણા, એવી આ ભગવતી છે. ત્યારે.
તો સાડા બાર થઈ ગયા છે, ત્યાં કદમગીરી કોળાંબાધામ ડાયરો શરૂ છે. તો સાડા બાર થઈ ગયા છે, તો અમે ઘર તરફ જઈ રહ્યા છીએ ને અહીંયા રસ્તામાં બગદાણા અમારી ગાડીનું પેટ્રોલ પુરાય છે. તો ચાલો હવે ઘરે જઈએ.
તો ગાઈસ, ગઈ રાતે અમે બે વાગે ઘરે આવી ગયા હતા, પછી કાંઈ વ્લોગ નહોતો લીધો. તો અત્યારે પાછો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે એન્ડ આપવા. તો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો તેને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી. તો ગઈ રાતે બહુ પબ્લિક હતું એટલે એટલો બધો તો વ્લોગ નથી ઉતારવાનો, તોય તે મેં મારો પૂરતો પ્રયાસ કર્યો છે, જેટલો વ્લોગ બને એટલો બનાવ્યો જ છે. તો તમે કમેન્ટમાં જય કમળાઈમાં જરૂર લખી નાખજો. જય કમળાઈમાં.